રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરનો નવમો વાર્ષિક પદવીદાન સમારંભ યોજાયો. રાજ્યપાલ શ્રીના હસ્તે નેવું વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરાયા. મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરના તેર હજાર નવસો પાસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ ડીજી લોકર એપ્લિકેશનના માધ્યમથી અપાઈ. કુલપતિ શ્રી ડોક્ટર ભરતભાઈ બી રામાનુજે જણાવ્યું હતું કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરના કુલાધિપતિ શ્રી અને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને નવમો વાર્ષિક પદવીદાન સમારંભ અટલ ઓડિટોરિયમ, મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગર ખાતે યોજાયો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ પદવીદાન સમારંભમાં ચુમ્માલીસ ગોલ્ડ મેડલ, બાર સિલ્વર મેડલ અને ચોત્રીસ ગોલ્ડન પ્લેટેડ સિલ્વર મેડલ મળીને કુલ નેવું વિદ્યાર્થીઓને અઠ્યાસી મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સમાન માર્ક્સ મેળવનાર ચાર વિદ્યાર્થીઓ વચ્ચે બે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ડિગ્રી સર્ટિફિકેટ વિદ્યાર્થીઓને એક જ સમયે મળી રહે એ હેતુથી ડીજી લોકર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી, જેથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરના તેર હજાર નવસો પાસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ ડીજી લોકર એપ્લિકેશનના માધ્યમથી આપવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સોળથી જૂન બે હજાર ચોવીસ સુધીની કુલ સાત લાખ બાસઠ હજાર સાતસો અઠ્યાસી માર્કશીટનો ડેટા ડીજી લોકર પરથી ઉપલબ્ધ થશે. વિદ્યાર્થીઓ ડિગ્રી તેમજ માર્કશીટ ડિજિટલ લોકર એપ્લિકેશનના માધ્યમથી ડાઉનલોડ પણ કરી શકશે.
તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર વિશ્વવિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓના જીવનમાં અતિ અગત્યનો દિવસ હોય એવો સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી થયેલા વિદ્યાર્થીઓના આજના પદવીદાન સમારંભની અંદર ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, ગુજરાત રાજ્યના શિક્ષણ પ્રધાન શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબ, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન, ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ, ભાવનગરના મેયર શ્રી, ધારાસભ્ય સેજલબેન, આ બધાની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ ગૌરવભર્યો અને વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી રહ્યો. એટલા માટે કે મુખ્ય જે બે વક્તાઓ હતા, માનનીય રાજ્યપાલ શ્રી અને શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના મહાસચિવ ડૉક્ટર અતુલભાઈ કોઠારીજી, આ બંને લોકોના પ્રવચનથી મને એવું લાગે છે કે વિદ્યાર્થીઓને પદવી એનાયત તો થઈ, પરંતુ એની સાથે સાથે આ પદવી એનાયતની પ્રક્રિયામાં એ અહીંથી કંઈક એવું ભાથું લઈને પણ ગયા કે આવતા દિવસોની અંદર સમાજમાં જ્યાં કામ કશું જ કાંઈ કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હશે તો એ કામ કરવા માટેનું પ્રેરણાબળ પૂરું પાડવાનો આજે ભાવનગર યુનિવર્સિટીની સમગ્ર ટીમે પ્રયાસ કર્યો છે.
મને તો આમ તો સાત દિવસ જ થયા, કાર્યક્રમ નક્કી થઈ ગયો હતો, પણ આખો કાર્યક્રમ શિસ્તબદ્ધ આયોજનપૂર્વક રહ્યો એ માટે ભાવનગર યુનિવર્સિટીની સમગ્ર પરિવારની ટીમ છે એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, ભાવનગરના શ્રેષ્ઠીઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ એકદમ સમયસર, શિસ્તબદ્ધ અને ગૌરવપૂર્ણ રહ્યો એનો મને આનંદ છે અને સમગ્ર ટીમને પણ આના માટે અભિનંદન આપું છું.
સાહેબ, કેટલા કેટલા મેડલો આપવામાં આવ્યા સિલ્વર?
લગભગ અઠ્યાસી વિદ્યાર્થીઓને પદવી અને મેડલો આપવામાં આવ્યા.